ayodhyaના રામ મંદિરને લઈને બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રામ મંદિરના આ ઓપનિંગમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરનું ભવ્ય ઓપનિંગ થવા જઈ રહ્યું છે, જે અભિજીત મુહૂર્તમાં થવાનું છે. ત્યારે રામ મંદિરની કમિટી દ્વારા દેશ વિદેશની મોટી હસ્તીઓ, અભિનેતાઓ, ક્રિકેટરો સહિત ચાર હજારથી વધુ હિન્દુ, બૌદ્ધ, જૈન ધર્મના સાધુ સંતો મહંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે.
સ્વામિનારાયણ પરંપરા, આર્ટ ઓફ લિવિંગ, बहुत विचारपूर्वक इनके नामों का चयन किया गया है।
ઉલ્લેખનીય છે કે રામ મંદિરના ખાતમુહૂર્ત વખતે બીએપીએસ સંસ્થા વતી પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી અને પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આવો જોઈએ એક નજર ઓપનિંગમાં કોને કોને આમંત્રણ આપવામાં આવ્યું છે. ભારતના સુપરસ્ટાર અમિતાભ બચ્ચનને બોલાવવામાં આવ્યા છે, જ્યારે મુકેશ અંબાણી તેમજ ક્રિકેટરોમાં સચિન તેંડુલકર અને વિરાટ કોહલીને બોલાવવામાં આવ્યા છે. આ ઉપરાંત રામ મંદિર આંદોલન સમયે રથયાત્રા કાઢનાર શ્રી લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. સમગ્ર ભારતમાંથી હિન્દુ ધર્મના એકસો પચીસ પરંપરાના સંતો મહાત્માઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. સંન્યાસી અખાડાના તેર મહંતોને બોલાવવામાં આવ્યા છે. સનાતન સંસ્કૃતિના છ દર્શનના દર્શનાચાર્યોને બોલાવવામાં આવ્યા છે. આ ઉપરાંત સ્વામી વાસુદેવાનંદ સરસ્વતી, જેઓ બદ્રિકાશ્રમ જ્યોતિમઠના શંકરાચાર્ય છે, સ્વામી નિશ્ચલાનંદજી, જે ગોવર્ધન પીઠના શંકરાચાર્ય છે, સ્વામી સદાનંદ સરસ્વતીજી, જેઓ શારદા પીઠના શંકરાચાર્ય છે, તેમને બોલાવવામાં આવ્યા છે. આ ઉપરાંત વિશ્વકાનંદ ભારતજી મહારાજ, આચાર્ય મહામંડલેશ્વર અવધેશાનંદજી મહારાજ, નિર્મલ સમાજના રામદેવસિંહજી, વૃંદાવનના કરશણી જગતગુરુ, ઉપરાંત હસ્તિનાપુરના જૈન મુનિ રવિન્દ્ર કીર્તિ મહારાજ, જગતગુરુ રામાનંદાચાર્ય રામભદ્રાચાર્યજી, જેઓ ચિત્રકૂટમાં રહે છે. આ ઉપરાંત શીખ ધર્મના જથ્થેદાર ઇકબાલસિંહજી અને જથ્થેદાર જ્ઞાની રામસિંહજીને આમંત્રિત કરાયા છે. બૌદ્ધ ધર્મના રાહુલ બોધિજી મહારાજને પણ આમંત્રિત કરાયા છે. પતંજલિના બાબા રામદેવ, કેરળના આનંદમયી માતા તેમજ દલાઈ લામાને પણ બોલાવવામાં આવ્યા છે. આ ઉપરાંત સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, આર્ટ ઓફ લિવિંગ અને ગાયત્રી પરિવારને પણ આમંત્રિત કરાયા છે. આમ રામ મંદિર ટ્રસ્ટ દ્વારા સમગ્ર ભારતના તમામ ધર્મના લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. રામ જન્મભૂમિ અને સ્વામિનારાયણ સંપ્રદાયની અપડેટ્સ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો.